નમસ્કાર ખેડૂત મિત્રો, જય દ્વારકાધીશ અને પશુપાલક મિત્રોને જય ઠાકર. તો મિત્રો, આજે આવી ગયા છે ફરી આપણે 2-3 દી પછી નવો વિડીયો લઈને. તો આ વિડીયોની અંદર જે આપણે ચર્ચા કરવાની છે એ પરમ દિવસના વિડીયોમાં આપણે કીધું હતું જ કે ભાઈ 5 એવા તમને કંપનીની દવા બતાવીશ કે જે તમારા મગફળીના પાકની અંદર નિંદામણનો ખાત્મો વાળી દે એવું. તો આજે એ ટાઈમ આવી ગયો છે. ખરેખર હમણાં કાયમી વિડીયો નાખવો તો જરૂરી છે, પણ જે દવાખાનાને કામ અર્થે જવું પડ્યું હતું એટલે વિડીયો નહોતો બની શક્યો. તો આજે આપણે એના વિશે ચર્ચા કરવાની છે. તો સૌથી પહેલાં તો તમને કહી દઉં કે મારી પાછળ મારી જ વાડી છે ને, એની અંદર જે ખડ છે ને એ તમે એવું ના માનતા કે માલદેવભાઈને આવું ખડ થઈ ગયું છે, એ આવા બધા જાણકાર છે. અને મિત્રો, એક ખાસ વાત તમને કહી દઉં, ખાલી જાણકાર છું અને અનુભવી છું. આપણે કોઈ ભણેલા ગણેલા અને મોટા વૈજ્ઞાનિક કે શિક્ષણ લીધેલા નથી. હું એ તમારી જેમ જ ગામડામાં જ રહું છું અને એક નાનો આમ તો ખેડૂત જ છું. પણ એક વિચાર એવો થાય છે કે ઘણી ઘણી મગજની અંદર કે આપણે એટલો ટાઈમ ત્યાં ખેતી કરી છે તો ખેતીના પાકની અંદર જે જે રાસાયણ અથવા તો જે જે કેમિકલનો છંટકાવ કરતા હોય તો આ છંટકાવની અંદર આપણે છાંટ્યા પછી આપણે કેવો અનુભવ રહ્યો આપણે એ થોડોક નોટિસ કરતા જઈએ છીએ. અને ઘણા વર્ષ એવા નોટિસ કર્યા પછી હું તમારી હારે આ વિડીયા શેર કરતા શીખો છું. જો તમે પણ આ વાતનું ધ્યાન રાખતા જશો તો કાલે તમે પણ એક પ્રગતિશીલ અને એક શિક્ષિત ખેડૂત બની જાઓ. તો આપણો એક ઈચ્છા એવી છે કે કોઈ પણ ખેડૂત ખેતીની માહિતીથી અજાણ રહેવો જોઈએ નહીં. એટલા માટે જ આપણે ખેડૂતલક્ષી અને પશુપાલનલક્ષી ચેનલની અંદર વિડીયા આવતા હોય છે. તો મને એવું થાય કે તમે જેવું નથી લાગતું કે આ નવી વાર જ પહેલી વાર જ વિડીયો જો ચેનલને સબસ્ક્રાઈબર કરી દો એટલે કાયમ આવીને આવી નોટિફિકેશન તમને મળ્યા રાખે. તો મિત્રો, ઘણી વખત એવું થતું હોય તમારે કે ખેડૂત ખેતીના પાકની અંદર આટલી બધી મહેનત મજૂરી કરી કરીને થાકી જાય છે, છતાં દવાનું રિઝલ્ટ આપણે એક ટકોય નથી આવતું. ઘણાને 20% આવે, ઘણાને 25% આવે, ઘણાને 50% આવે, ઘણાને 90% આવે. હોય 100% રિઝલ્ટ કોઈને મળતું નથી. કેમ કે હોય 100% કોઈ વસ્તુ ક્યાંય શક્ય જ નથી. તો રિઝલ્ટ નથી મળતું એના પાછળના ઘણા ઘણા કારણો હોય કે ભાઈ શું એવા કારણો હોય કે તમે છાંટો એમ જ અમે છાંટી તો આની અંદર કેમ થાય, પરિણામ કેમ નથી આવતું. તો એ વિશેની એક તમને ચર્ચા કરું કે જ્યારે તમે અટાણે અમારી વાડીની અંદર જોવો છો કે પૂરતો ભેજ છે, અટાણે આની અંદર જવાય એમ છે નહીં. વરસાદ પણ છાંટે છાંટે ચાલુ થઈ ગયો છે. હવે આવો ભેજ હોય ને એટલે આપણે હાલી ના શકીએ. અને કેટલો ભેજ હોય ને આપણા પગની અંદર ગારો ચોટે ના ચોટે, આવો ભેજ હોય ત્યાં દવા છાંટવી પડે એમ હોય. અને મિત્રો, તમને જ્યારે આ કેમેરાની અંદર મગફળી અમારી જોતા હો તો સહેજ પાખી લાગતી હશે, પણ હવે આને 20 દી થાય ને એટલે આ પાકી નહીં રહે, એકદમ ઘાટી બોથો થઈ જાય. પણ ખાસ ધ્યાનમાં રાખવા જેવી બાબત છે કે જે આપણી દવા ફેલ ના જાય અને રિઝલ્ટ તમને પૂરતા પ્રમાણમાં મળે. તો એક તો અતિના પ્રમાણમાં તીવ્ર પવન ના હોય, પવનની ગતિ ઓછી નોર્મલ હોય, 10થી 15થી 20ની ઝડપ સુધી આપણે લગભગ તો પવન આવતો હોય એટલે એની ગતિ માપી જ લેતા હોય. અને બીજું કે રેડે રેડે વરસાદ ચાલુ ના હોય, વરસાદ ચાલુ હોય તો આમ ઠમઠમ અત્યારે વરસે એવો તો એનું રિઝલ્ટ તમને મળશે, પણ ઓછું રિઝલ્ટ મળે કે આપણે ધાર્યા પરિણામ ના આવે. ત્રીજી વાત કે જ્યારે આપણે આની અંદર પંપ છાંટવા નીકળી ત્યારે એગ્રોવાળાએ કે માની લો કે એક દવા તમને આપી, એ દવા એમ કીધું કે 40 ml નાખજો, 40 ml નાખી અને તમે વીઘામાં 1થી 1.5 પંપ ઉતારીને આવતા હો તો પણ તમને રિઝલ્ટ મળવા પાત્ર નથી. તો તેના માટે શું કરવું પડે કે ખરેખર જે દવાની માત્રા આપી હોય ને, જો ઘણા ખરા ખેડૂત, હું પોતે એવું કરતો ક્યારેક ક્યારેક કે ભાઈ હવે આ વાડીની અંદર 20 પંપ આપણે દવાના જોઈ છે અને દવા છે આપણે 18 પંપની, 40 મિલીવાળી કે હાલો ને 38 મિલી નાખી 2 પંપ થઈ જાય. આવું કરો હો કે નથી કરતા મને કોમેન્ટમાં કહેજો, કેમ કે મેં પોતે આવું ભૂતકાળમાં કરેલું છે. પણ વધુ પડતું પાણીનું જ મહત્ત્વ છે. પાણી 15 લીટર પાણીમાં અથવા તો તમને એની અંદર ગમે એ કંપનીની દવા લે હોય એનો એકરની અંદર માપ લખેલો હોય કે એક એકરની અંદર 300 લીટર પાણી છાંટો અને એક એકરની અંદર 250 મિલી તમે દવા વાપરો. તમારે જેટલા પંપ થતા હોય એ પ્રમાણે હિસાબ કરી લેવાનો હોય. અને ત્યાર પછી પાણી ડોરું હોવું જોઈએ નહીં. ખાસ વાત, આ ગમે એ કંપનીની નિંદામણનાશક દવા છાંટો એને પાણી નહીં હાલે ડોરું. અને પાણી ડોરું તમારે હોય, પાણી એમ થાય કે છ્વાસ કે શુદ્ધ થતું નથી તો શું કરવાનું? ઘણા વિસ્તારમાં એવું હોય કે ભાઈ કૂવો હોય, કૂવાની અંદર માટીવાળું પાણી પડ્યું હોય તો ડોરું થઈ ગયું હોય તો શું કરવાનું? એના માટે ફટકડી લઈ લેવાની. ફટકડીના 2 ગાંગડા તમારે જે પાણીનો કુંડો હોય એની અંદર નાખી દેવાના અને કલાકથી 1.5 કલાક જાળવવાનું. અથવા તો તમારે સવારે જ્યારે એમ થાય કે હાલો સવારે દવા છાંટવી તો સાંજે એ કુંડાની અંદર ફટકડીના 2 ગાંગડા નાખી દેવાના. ગમે ત્યાં કરિયાણાવાળાની દુકાને તમને ફટકડી મળી જતી હોય. ત્યાર પછી માનો કે આજ તમારાથી શેર છેટું છે, વાત આ કરું એટલે એવું ના માનતા કે ઓલા 5 દવા બતાવવાના હતા એ ક્યાં ગઈ આવીએ, પણ એકવાર બધું હગાઈ કરી આવી પછી વિવાહ થાહે. તો આપણે એક એ વસ્તુ ધ્યાનમાં રાખવાની, એક સિટી દૂર છે, ગામમાંના જ કરિયાણાવાળાને ફટકડી મળતી નથી તો શું કરવાનું કે ભાઈ જે સિમેન્ટ આવે આપણે પ્લાસ્ટર કરવાની, આ સિમેન્ટ તમારા કુંડાની અંદર 2000 લીટરનો કુંડો હોય તો આવડાવાળા 2 ખોબા સિમેન્ટને નાખી સાંજે નાખી દેવાના, સવારે પાણી ક્લિયર કાચ જેવું. તો આ વસ્તુ એ જાણવા જેવી છે. ત્યાર પછી તમારે તમારા ખેતરની અંદર દવા છાંટવા નીકળવાનું છે. તો હવે હું તમને દવા બતાવવા જાઉં એની પહેલાં વરસાદે બહુ આવે છે, વરસાદે જોવાઈ જાય અને વિડીયો બની જાય. તો મિત્રો, પહેલાં તો હે ને પરિજાત કંપનીની ઇમિજા સુપર આવે છે. આ બધું ખડ એટલે કે જે હઠીલું નિંદામણ છે ને એ સિવાયના બધા નિંદામણને પૂરું કરે છે. ધોકડ, છીયો, બોયડી આવાને નથી મારતી, પણ કારિયું, કૂતેલું, લૂણી, છીયો નથી મારતી. પછી શેષમૂળ, પછી ઘણા પ્રકારના ખડ આવે, તાંજળીઓ આવે, હાટોળો આવે, એને ઘણા પથ્થર ચટો કહે છે. તો આ પરિજાત કંપનીની ઇમિજા સુપર છે. આઈરિસ છે યુપીએલ કંપનીનું, અને સાકેત છે અદામા કંપનીનું, ફ્યુજીફ્લેક્સ છે સિજન્ટા કંપનીની, અને પટેલા છે સ્વાલ કંપનીનું. તો મિત્રો, આ પાંચ દવાની અંદર જે ફ્યુજીફ્લેક્સ, આઈરિસ અને પટેલા, આ ત્રણ દવા એવી છે કે જે પાકના પાંદડા ઉપર પડે ને તો પાકના પાંદડાને પણ પીરાશ પડતા કરી દે અને તબકી તબકી થઈ જાય. આ ઝટપટ ખડ મારે એવા છે 3થી 4 દિવસની અંદર. અને જે ઇમિજા સુપર અને સાકેત છે, આમ તો બજારની અંદર હજાર કંપનીની ઓલા ભાઈ હજારો નામથી દવા મળે છે, પણ હું અમારી વાડીની અંદર જે આપણે કન્ટેન્ટ વાપરેલા છે ને એ વસ્તુની જ વાત કરવા જઈએ તો બને ત્યાં સુધી ગાયે ગા ખડ મારી નાખે એવી તમે છાંટશો તો એના પાછા મૂળિયા રહી જાય અને પાછું ખડ કોરવાનું કરીએ. તો અમારે આની અંદર અદામાનું સકેત લઈ આવ્યો છું અને ઇમિજા સુપર હોય તો પણ હાલે. ઇમિજા સુપરની અંદર કારિયા ખડ મળવાના ચાન્સ ઓછા રહે, તો કારિયું, ખારિયું અને કૂતેલું એનાથી ઓછું મળે, તો એના માટે ટરગા સુપર તમે એની અંદર એડ કરતા જજો. અમે ગયા વર્ષે સિજન્ટા કંપનીનું ફ્યુજીફ્લેક્સ વાપર્યું હતું, પણ બધાને થોડીક ઓછી અનુકૂળ આવી, કેમ કે થોડીક પાકની અંદર એની ઇફેક્ટ પડે છે એટલે બધા બીતાતા. એટલે હું આજુ ખેરે વાપરતા વધારે એ જ લઈ આવ્યો. આનાથી અમે શરૂઆત કરી હતી ખડની દવાની. આ હે અદામા કંપનીનું સકેત. આ કોઈ પ્રમોશન નથી કરતો, કેમ કે મેં 5 કંપનીની દવા તમને કીધી છે, પ્રમોશન નથી કરતો, પણ એક ખેડૂત માટે સાચી વસ્તુ બતાવીએ અને સાચા રસ્તે આપણે વાળવા. આમ તો બધા તૈયાર જ હોય, પણ અત્યારે જ્યારે એગ્રે જાવ ને ત્યારે દવાનું તમને એક આખું એવું લિસ્ટ તૈયાર કરીને મૂકે ને તે તમારે એમાંથી આપણું શું કહીએ કે મગજ કામ કરતો બંધ થઈ જાય. કયું લેવું? ફ્યુજીફ્લેક્સ લેવું, પરસ્યુટ લેવું, આઈરિસ લેવી, પટેલા લેવી, કઈ લેવી, હિટવીડ મેક્સ લેવી, આપણે આવું બધું ગોટે ચડી જતા હોય. તો આ 5 નામ તમે યાદ રાખજો અથવા તો વિડીયો બતાવીને કહેજો, એગ્રાવાળો પર તમને યોગ્ય સલાહ સાથે જ દવા આપશે. અને મારા ભાઈ, આવો વરસાદ વરસતો હોય ને તો બિલકુલ છાંટવાનું કરતા નહીં, કેમ કે દવા ધોવાઈ જાય, લાગે નહીં, આપણા પૈસા વયા જાય. તો આજે આ વિડીયોમાં બસ એટલું જ સમજ્યા. કાલે ફરી મળીશું નવા વિડીયો સાથે. અને કાલે ભગવાન કરશે તો મારી પાસે ટાઈમ હશે તો કપાસ વિશેનો મસ્ત વિડીયો બનાવીશ. અને હા, આ દવા જે તમને મેં બતાવી એ કયા કયા પાકમાં હાલે એનું પહેલાં કહી દઉં.
મગફળી, સોયાબીન, તુવેર, મગ, અડદ, ચોરી, કઠોળ વર્ગના ગમે તે પાક અથવા તો ખુલ્લી અને માનો કે જે બે ફાડું થઈને ઉગતા હોય ને, આમાં આ દવા કામ કરીએ અને થોડી ઘણી ઇફેક્ટ આવે તો પણ મૂંઝાવા જેવું નથી. અને એક બીજી વાત કહી દઉં કે તમારો પાક ઉગ્યો ત્યાંથી 20 દિવસનો હોવો જોઈએ, 21મી દિવસે દવા છાંટજો. બાકી એવું સમજતા હો આપણે કોઈ કીધું હોય કે 15 દિવસમાં છાંટવી, તો વાયવાના 15 દિવસથી નહીં, ઉગ્યા પછીના 15 દિવસે છાંટજો ને વાયવા પછીના 20 દિવસે, એટલે તમારું કામ કમ્પ્લીટ થઈ જાય ને તમારા પાકને પણ થોડોક ઇફેક્ટમાંથી બચાવશે. આવજો બધાને, જય દ્વારકાધીશ અને હર હર મહાદેવ હર.